નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી અમરેલી માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ અમરેલીના તાજા બજાર ભાવ. સિંગ દાણાના ભાવ જોઈએ તો 900થી લઈને 1303 રૂપિયા, જીરું 2150થી લઈને 3970 રૂપિયા, એરંડા 1040થી લઈને 1166. ચણાના ભાવ જોઈએ તો 800થી લઈને 1083 રૂપિયા. અડદની વાત કરીએ તો 1145થી લઈને 1145 રૂપિયા, મગ 1600થી લઈને 1760 રૂપિયા, તુવેર 770થી લઈને 1292 રૂપિયા, ધાણા 1261થી લઈને 1286 રૂપિયા, સોયાબીન 510થી લઈને 753 રૂપિયા, જુવાર 625થી લઈને 625 રૂપિયા. તલ કાળાના ભાવ જોઈએ તો 1400થી લઈને 3800 રૂપિયા, તલ સફેદ 1270થી લઈને 2160 રૂપિયા. ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો 365થી લઈને 532 રૂપિયા, ઘઉં લોકવન 450થી લઈને 518 રૂપિયા, મગફળી 735થી લઈને 1017 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1270થી લઈને 1537 રૂપિયા.